સર, જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એક ડોલરની કિંમત હતી એક રૂપિયો, અને આજે એ જ રૂપિયાને આપણે ઘણી મહેનત કરીને સિત્તેર રૂપિયા સુધી ગગડાવી દીધો છે. જાણો છો આનું કારણ શું છે? કરપ્શન. સરકાર જે સારા કામ કરવા માંગે છે જનતા સુધી પહોંચતા જ નથી. Agriculture scam, medical scam, ration scam. અરે આ લોકોએ તો જનતાના ચાર પૈસા પણ નથી છોડ્યા. લૂંટી રહ્યા છે, બંને હાથે લૂંટે છે. Cricket scam, gold scam, chit fund scam, માર પર માર, માર પર માર. આમ જો દરેક જગ્યાએથી માર ખાતા રહીશું ને તો આપણી જિંદગી કેમ બદલાશે સર? ગંદી જગ્યાઓ નથી બદલી, ગરીબોનું જીવન નથી બદલ્યું, આપણા પેટ માટે અનાજ ઉગાડનારા કિસાનોની આત્મહત્યા નથી થંભી. અને આ વાત માત્ર આપણા ખાવાની નથી સર. અરે આ લોકોએ તો જાનવરોનો ચારો પણ નથી છોડ્યો. ગદ્દાર છે. જે પૈસા હમણે લૂંટ્યા છે છુપાવવા માટે ઘર અને તિજોરીમાં જગ્યા નથી બચી, એટલે એને વિદેશમાં છુપાવ્યા છે સર. બેંક ઓફ પેરાડાઇઝ. એ બેંકમાં બ્લેક મની નથી સર, અમારી મહેનત, અમારું લોહી છે.
અરે ઓ, એ બધા પૈસા અમારા છે, તારી તો.
અમે જર્નલિસ્ટ જીવ જોખમમાં મૂકીને દેશની દરેક સમસ્યા તમારી સામે મૂકીએ છીએ અને તમે એના પર કોઈ એક્શન નથી લેતા.
નથી લેતા. હમ.
એટલા માટે જ મેં નક્કી કર્યું છે કે જે તમારે કરવાનું છે એ પણ હું કરીશ.
કરી લે, હમ, કરી લે, કરી લે.
મારા ગુરુએ મને કહ્યું હતું કે ખરા સમયે આ ગદ્દારોને એમના કરેલાની સજા તો મળવી જ જોઈએ. મિત્રો, મારા ભાઈઓ, at the rate N K zero zero seven G two F A L four two zero S I C, enter. હવે બસ બે મિનિટમાં આ બધા ગદ્દારોના અકાઉન્ટ હું હેક કરીશ.
હેક કરી રહ્યો છે? પણ શું કામ હેક કરી રહ્યો છે? એ તારા પૈસા થોડી છે કે હેક કરી રહ્યો છે?
જ્યારે ઘડિયાળના બે કાંટા એક સાથે મળી જશે ને ત્યારે મારા દેશમાં પૈસાનો વરસાદ થશે. દરેક ગરીબ માણસને, દરેક ખેડૂતને, દરેક પરિવાર જેના પાસે રાશન કાર્ડ છે, દરેક માણસ જેના પાસે આધાર કાર્ડ છે, એ બધાને પૈસા મળશે. બિલો પોવર્ટી વાળા દરેક અકાઉન્ટમાં આ પૈસા જવાના છે. Old age homes, orphanages, Red Cross, Blue Cross અને પેન્શન લેવાવાળા દરેક વૃદ્ધ.